પારસ બેડે છું, રાજકોટ કામદારનો પ્રમુખ છું. આજે આપ મીડિયા મિત્રોને પણ ખબર છે કે રાજકોટ મહાનગરપાલિકામાં 7/3/2024ના રોજ 532 પાર્ટ ટાઈમ સફાઈ કામદારની ભરતી મંજૂર થઈ. હવે આ મીડિયા મિત્રો દરેક જે મહાનગરપાલિકા છે, નગરપાલિકામાં તપાસ કરી લ્યો કે પાર્ટ ટાઈમની ભરતી કે રાજકોટ ક્યાંય હોય છે, કે એવા નિયમો હોય છે કે જેના માતા પિતાએ નોકરી કરી હોય એ લોકો ફોર્મ ભરી શકે? હવે ભરતી તો ઓપન ફોર ઓલ હોય, દરેક વ્યક્તિ ફોર્મ ભરી શકે. તો રાજકોટ મહાનગરપાલિકાને આવો નિયમ રાખવાની શું જરૂર પડી કે ભાઈ ખુલ્લા મને કહી દે કે ભાઈ આ ભરતીના નામે અમે 2 2 3 3 5 5 લાખ રૂપિયા લીધા છે, તો અમે શાંતિથી બેસી જાય બધે, કારણ કે અમને તો ખબર છે કે કેને પછી પૈસા લીધા છે. આવનાર જવા એને એક્સપોઝ કરવાના કે જેને જેને પૈસા લીધા અહીં. તો હું એમ કહું છું કે અમે જ્યારે મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરવા ગયા, કમિશનર સાહેબને રજૂઆત કરવા ગયા કે આ મુદ્દાને લઈને ભારતીય બંધારણ અનુચ્છેદ 14, અનુચ્છેદ 16 અને અનુચ્છેદ 21નું ઉલ્લંઘન થાય છે, છતાં પણ અમને એવું કહેવામાં આવે છે કે તમે ભાઈ લોકો કોર્ટમાં જાઓ. ભાઈ ભરતીના નિયમો તમે બનાવો અને કોર્ટમાં અમારે જવાનું? તમારે દર વખતે અનુસૂચિત સમાજના લોકોને આવી રીતે હેરાન કરવાના, અમારે લઘુત્તમ વેતન માટે બાંધવાનું, અમારે પીએફ માટે બાંધવાનું, અમારે ઈએસઆઈસી માટે બાંધવાનું, અમારા હકો માટે બાંધવાનું. એટલે તમે હમ ખાધા કે અનુસૂચિત સમાજના લોકોને હેરાન કરવાના? તમે હમ ખાધા કે અમને લોકોને આગળ નહીં વધવા દેવાના? તમારા આ ષડયંત્ર બધા બંધ કરો, તમારી ચતુરાઈ બંધ કરો. જો આવનારા દિવસોમાં આ મુદ્દે તમે યોગ્ય યોગ્ય કાર્યવાહી નહીં કરો, કોન્ટ્રાક્ટ પ્રથામાં જે કૌભાંડ છે એ બંધ નહીં કરો, મિત્ર મંડળ છે આજે એના માનદ વેતન તમે બંધ નહીં કરો, એ લોકોને 20 માણસોનો કોન્ટ્રાક્ટ આપી દો, તમને નો તમારે પોહાતું હોય તો, પણ તમારા કૌભાંડ બંધ કરી દો. કારણ કે દરેક લોકોને પીએફ, ઈએસઆઈ અને બોનસની જરૂર હોય, વર્ષે એકવાર દરેકને દરેકને દિવાળી સારી મનાવવી હોય. તમે લોકો તો બધા સરકારી ખર્ચા કરવા જાઓ દિવાળી કરવા માટે, એને બોનસની રાહ જોઈને બેઠા હોય બધા. આમાં 30% લોકોને બોનસ મળ્યું છે, બાકી 70% લોકોને કોઈને બોનસ નથી મળ્યા. કેમ કે આવો ભેદભાવ શું કામ છે ભાઈ? નિયમ એવો રાખ્યો છે કે જેના માતા પિતાએ કાયમી નોકરી સફાઈ કામદારની કરી હોય એ જ લોકો ફોર્મ ભરી શકે. હવે આખા ગુજરાતમાં કે એવો નિયમો નથી કે એના વારસદાર ફોર્મ ભરી શકે. પણ રાજકોટ મહાનગરપાલિકાએ કાયમી સફાઈ કામદારને એક વ્યવસ્થા અંદર ચાલુ છે કે જેના વારસદારને નોકરી જોતી હોય એ સીધી અરજી કરીને નોકરી મળી જાય છે મેડિકલ ફિટનેસના ગ્રાઉન્ડ ઉપર, તો પછી એ તો નોકરી મળે જ છે. તો આ જે ભરતી થઈ 98નું સેટઅપ છે 532નું, તો એ ભરતી છે ઓપન ફોર ઓલ હોય છે, દરેક લોકો ફોર્મ ભરી શકવા જોઈએ. તો આમાં નિયમ રાખવાની શું જરૂર છે? અમારી આગામી રણનીતિ છે, આપને આપ મીડિયા મિત્રોને ખબર, આવનાર દિવસમાં ચૂંટણી આવે છે. જો રાજકોટ મહાનગરપાલિકાના શાસક પક્ષ છે ચૂંટણીનો માહોલ બગડવા ન માંગતી હોય અને રાજકોટને અસ્વચ્છ જોવા ન માંગતી હોય, રાજકોટને બગડવા ન માંગતી હોય, ક્યાંય કચરાના ઢગલા જોવા ન માંગતી હોય, ક્યાંય ગંદકીના ઢબ જોવા ન માંગતી હોય, તો કાયમી ભરતીમાં જે 532 પાર્ટ ટાઈમ સફાઈ કામદારની ભરતીમાં પાર્ટ ટાઈમ વાળો નિયમ કાઢી નાખશે તો અમને વાંધો નથી. લઘુ જે માતા પિતાનો નિયમ છે એ કાઢી નાખે તો અમને વાંધો નથી. તો આપણે આ કોઈ કરવાની જરૂર નથી. પણ જો નહીં કરે તો અમારે મજબૂરી વસ્તે રાજકોટની કામગીરી બંધ કરવી પડશે.